દહેજની ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડમાં ઝેરી ગેસ ગળતરમાં ચાર કામદારના મૃત્યુ અને છ ને અસરમાં સીએમએસ પ્લાન્ટને ક્લોઝર આપી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. દહેજની GFL કંપનીના ક્લોરોમિથાઇલ પ્લાન્ટમાં શનિવારે રાતે ગેસ ગળતરથી ચાર કામદારોના મોત થયા હતા, જ્યારે છ ને ગંભીર અસર પહોંચી હતી. શનિવારે કંપનીની મુલાકાત સાંસદ મનસુખ વસાવા અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ લીધી હતી. કંપની સત્તાધીશોને જરૂરી તાકીદ કરવા સાથે મૃતકોના પરિવારજનોને વળતરમાં વધુ દસ લાખનો વધારો કરાવ્યો હતો. ઘટનામાં Director Industrial Safety and Health વિભાગની ટીમે કંપનીમાં અન્ય ચાર હજાર ત્રણસો અડતાલીસ કર્મચારીઓ ફરજ બજાવતા હોય તેઓના હિતને ધ્યાને લીધું છે. દુર્ઘટનાગ્રસ્ત સીએમએસ પ્લાન્ટ એકને જ ક્લોઝરની તજવીજ હાથ ધરી છે. અત્યાર સુધીની તપાસમાં ક્લોરોમિથાઇલ પ્લાન્ટમાં બોનેટ વાલ્વ ફેલ થતા ઝેરી ગેસ લીકેજ થયો હતો. ચાર મૃતકો અને અન્ય છ ને ગેસની અસર પામેલા કામદારો નજીકમાં યુટિલિટીમાં હોય પવનની દિશા તે તરફ હોવાથી ચપેટમાં આવી ગયા હતા. ડીઆઈએસએચ હાલ ટેકનિકલ તપાસ ચલાવી રહી છે અને કારખાના એક્ટ હેઠળ બેદરકારી અને ચાર લોકોના મૃત્યુમાં GFL કંપની સામે ક્રિમિનલ કેસ પણ દાખલ કરવા તજવીજ હાથ ધરાઈ છે. બીજી તરફ જીપીસીબીની ટીમે પણ કંપનીની મુલાકાત લીધા બાદ હવે બે દિવસમાં પોતાનો રિપોર્ટ ગાંધીનગર આપશે, જે બાદ કંપની સામે નોટિસ ઓફ ડાયરેક્શન અને દંડનીય કાર્યવાહી કરાશે.